banaskantha ના ડીસાના રાજપુર વિસ્તારમાં ધોળા દિવસે રિક્ષા ચાલક પર અગાઉની અદાવત રાખી 5થી 7 શખ્સોએ છરી વડે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. જેમાં પ્રાપ્ત માહિતી મુજબ ડીસામાં રહેતા જફરભાઈ મોહમ્મદભાઈ કુરેશી રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓ આજે બાળકોને શાળાઓમાં મૂકી રિક્ષા લઈને પરત તેમના ઘર તરફ જઈ રહ્યા હતા અને રાજપુર પહોંચ્યા તે સમયે બાઇક પર આવેલા 5થી 7 જેટલા શખ્સોએ તેમની રિક્ષાને આંતરીને ઊભી રખાવી હતી અને તરત જ છરી વડે જેવા તીક્ષ્ણ હથિયાર વડે તેમના પર જીવલેણ હુમલો કર્યો હતો. હુમલામાં જફરભાઈ કુરેશીને હાથ, પેટ અને છાતીના ભાગે ગંભીર ઈજા થતા તેઓ લોહીલુહાણ થઈ ગયા હતા. બનાવના પગલે આજુબાજુના લોકો દોડી આવતા હુમલાખોરો ત્યાંથી ચાલ્યા ગયા હતા અને બનાવની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ વાન તરત જ ઘટના સ્થળ પર પહોંચી ઈજાગ્રસ્તને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેમની હાલત વધુ નાજુક હોવાથી તેમને વધુ સારવાર અર્થે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.